હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અત્યારે ગરમીની અંદર પાચન તંત્ર નબળું પડે છે અને ઉનાળાની ગરમીમાં પણ આપણે જો વેઇટ લોસ કરવો હોય તો આ બે જ વસ્તુને પાણીમાં ઉકાળી રાત્રે સૂતા પહેલાં પી જાઓ. તમારું વજન પણ ઘટશે, પાચન તંત્ર મજબૂત થશે, શરીરની વધેલી ચરબી ઘટવા લાગશે, જૂની ચરબીનો નિકાલ થશે. સાથે સાથે તમારું પાચન તંત્ર મજબૂત થવાથી જે પાચન તંત્ર નબળું હશે તો એનું પણ પાચન થવા લાગશે. ચલો જોઈએ પરફેક્ટ રેમેડી. સૌથી પહેલાં અહીંયા તમારે પાચન તંત્રને મજબૂત કરવાનું છે, ચરબીના થર ઓગાળવાના છે. તમે જે ખોરાક ખાવ છો એમાંથી તમારા શરીરની અંદર ચરબીના થર ઓગળી જાય અને નવી ચરબી ન બને એનો પણ આપણે પ્રયત્ન કરવાનો છે. તો અહીંયા નિયમિત રીતે જે લોકોનું પાચન તંત્ર નબળું છે, જે લોકો ઓછું ખાય છે અને એ લોકોનું વજન વધારે એવું લાગે છે કે ભાઈ અમે તો ઓછું જ જમીએ છીએ છતાં પણ અમે મોટાપાનો શિકાર બનીએ છીએ, એવા લોકો માટે પરફેક્ટ આ રેમેડી છે. તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે, એમાં બે એલાયચી લેવાની છે અને સાત દાણા મરીના લેવાના છે. હવે એલાયચી અને મરીદાણા બંનેની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે. એલાયચી અને મરીદાણા પ્રોટીન છે, ફાઇબર છે, કેલ્શિયમ છે, ડાયટરી નામનું ફાઇબર છે, સેલ્યુલોઝ નામનું ફાઇબર છે, જે તમારા શરીરની અંદર પાચન પાચન કરે છે, ખાધેલા ખોરાકને પચાવવાનું કામ કરે છે. ભૂખ કરતાં તમે ઓછી જે ભૂખ હોય એના કરતાં તમે ઓછું જમવાનું તમારે ટેવ નહીં પાડવી પડે, કારણ કે આ બંને વસ્તુ એવી છે જે તમને ભૂખ પણ ઓછી લગાડે છે. તો અહીંયા તમારા ખાધેલા ખોરાકનું તુરંત પાચન થશે, વધતી ચરબી અટકી જશે, જૂની ચરબીનો નિકાલ થશે. એ ઉપરાંત તમારા શરીરમાં ઘણા બધા પાચન તંત્ર રિગાર્ડિંગ રોગ છે એમાં પણ રાહત મળશે. તો બે એલાયચી લેવાની છે, સાત મરીદાણા લેવાના છે, બંનેને ખલદસ્તાની મદદથી ખાંડીને પાવડર બનાવવાનો છે અને પછી એ તૈયાર થયેલા પાવડરને એક ગ્લાસ પાણીમાં એકદમ મીડિયમ આંચે સાત મિનિટ સુધી ઉકાળવાનું છે. એ પછી તમારે એ પાણીને ગાળી અને પી જવાનું છે. આ પ્રયોગ તમારે સૂતા પહેલાં કરવાનો છે. તો ખરેખર સૂતા પહેલાં તમે આ પ્રયોગ કરશો એટલે તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી ચોક્કસ તમારું વેઇટ લોસ થશે, ખાધેલા ખોરાકનું પાચન થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. તો ખરેખર મિત્રો માહિતી તમારા માટે છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.